હાલો સહેજ ઈકો રાખજો બાપુ, થોડો ઘણો. વાહ વાહ.
હાલો હાલો હાલો.
જન્મોન મારા વીરા સૌદશની રાત, વીરા સૌદશની રાત, એ પછી હાલો મારી આયુને હંગાસ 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 હંગાસ, પણ હાલો તારે દિવાળીના એ મારા વીરા દીવા પ્રગટી. એ પછી ઓડા એ ઓડા બાંધવા લંકાની માલપા એકલા એકલા. જગજેત્રી દેવળોને છોડાવવા માટે જાતો હોય અને ઈવડો ઈ મારા ધરતીના બહાર જેનું વીર કેટલાને યાદ કરું. રાજા રાવણના દરબારની માથે કદાચ એક દીવો બળતો હોય અને પચાસ કરોડની પૃથ્વીની માથે જો જગતના શોખમાં દેવીઓને છોડાવીને આવું અને પચાસ કરોડની પૃથ્વીની માથે જો દીવો દીવો ન કરું ને તેથી તો મારો આયુનો આગેવાન, તેથી તો મારો આયુનો આગેવાન ને તેથી તો મારો આયુનો આગેવાન. એ રાફડીએ રોકાણો એ વીરો મારો રાફડીએ રોકાણો. વાહ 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 વાહ.
અને એવી જગદંબા જો કાંઈ મારા પોપટ દાદા વાઢળ બેઠા છે, એમની એકની મને ખબર છે કે એના કુળમાં મોમાઈ પૂંજાય છે. એમ અમારા કુળમાં મોમાઈ પૂંજાતી હોય ને મારી ભગવતી કરમાણી હાંડ વાળી મારી મનસાગરી મોમાઈ આવી હોય અને એ માતા મોમાઈને યાદ કરું, પણ કેવી મારી મારી માવલ હુતી મોમાઈ જેદી એકદી મેડીએ એ મારી અંગમાં બોલે ઝીણા મોમાઈ મો. પણ આવજે આવજે એ મારી આવી જાજે એક દી દિવસ ઉગ્યા પેલા ઉતાવળી. અને એવી મારી જગદંબા કરમાણી હાંઠ વાળી મારી મનસાગરી મોમા, હાંઠ વાળી મારી મનસાગરી મોમા, પાલતાણાની માલિપા, માંડવી શેરીની માલિપા, એક દી માવલ સોનારણ ને મારી મોમાઈ. જય હો માં, ભલા માં, જય હો મારી જગદંબા, જય હો મારી મોમાઈ ને સાજી ખમા બાપ. અને એવી મારી જગદંબા મોમાઈ આવી છે. અને અહીંયા આપણે ભુવા ભક્તો ઘણા પધાર્યા છે. થોડીક વાર માં મોમાઈ ને રમાડું, પણ કેવી માં મોમાઈ? એ હાંડડી એ વાલી મોમાઈ માતને રે, એ હાંડડી ચાલે ઝડપથી ચાલ, હાંડડી વાલી મોમાઈ માતને રે. એ હા મારી મનસાગરી મોમાઈ, હા બાપ, હા મારી મનસાગરી મોમાઈ, હા બાપ, હા મારી મનસાગરી મોમાઈ, હા બાપ.
એ હાંડડીને ડોકે ઘૂઘર માળ હાંડડી હવે મોમાઈ માની ઝૂલતી રે માં.
એ હાઢડીના, એ હાઢડીના, એ ઢોકમાં ઘૂઘર માળ રે માં.
વાહ વાહ વાહ. અને એવી જગદંબા મારી ઝોલાપુરી મારી બાવનકી બૂટ આવી છે અને માં જગદંબા ભગવતી બૂટને યાદ કરી, પણ કેવી માં? એ મારી ઊભીને એક દીવા ઢાળી મારી આભમાં, એ મારી ઊભીને એક દી આભમાં બીજા હર હારે એ વાઢાળી દેતી વાતું થાય. પણ મારી પંચમાં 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 પેલી રમે મારી ઝોલાપુરી બાવનની બુ. એ મારી નરના ઉદરમાં દીધા થાન એક દી લઈ તે દીકરા. અને માં જગદંબા ભગવતી બૂટ આવી છે. જો કે સમય થોડો છે, ભુવા આપણા ઘણાય છે, પણ બે મિનિટ માં જગદંબા ભગવતી બૂટનો એક ભાવ ગાય. અને અહીંયા જેના કુળમાં બૂટ પૂજાતી હોય તો મારી વિનંતી છે, એક પલવાર થોડીક વાર ઉભા થાજો. માં જગદંબાના આ રાહડાની માલપા, આ ઢાળાની માલપા થોડીક વાર ડાક વગાડવી છે. તો માતાજી જગદંબા જેના કુળની માલપા બૂટ પૂજાતી હોય એને તો વિનંતી મારો બાપુ બેઠા નો રહેતા, પણ કેવી માં? એ મેરાની માતા રે માં, મેરાની માતા રે. રથડો જોડો રે મેરા, રથડો જોડો રે મેરા.
એ અહીંયા પંચની દેવી બૂટ રમે છે અને અહીંયા પંચના ભુવા આવ્યા હોય, કદાચ રાવળ દેવનો દીકરો ટકોર કરે અને દુનિયાની માલિકા જો ટકોર કરી ટકોર કરે, ટકોર જો સાંભળી જાય તેથી તો એના કુળની માલિકા બૂટ ન હોય એવું અહીંયા બોલાય નહીં. અને કદાચ આજ કોઈના ખોળિયાની માલિકા બૂટ રમતી હોય, બૂટનો વિસીબા હોય અને ભગવતી આજ આ માંડવાની માલિકા જો હાકલો ન કરે ને તેથી તો મારી બાપળ ડેઠા સારણની બૂટ નો હોય બા, બાપળ ડેઠા સારણની બૂટ નો હોય બા. ભલા મારી ભલા આવી પરમાણ અને એવી મારી જગદંબા ભગવતી મહામાયા શિકોતર એવા સન્માન યાદ કરી પણ કેવી માં એ ઊંડવી વાળી માડી ગોરા વાળી જો
એ રાહડો વાલો માને રાહડો વાલો મા એ ભલા શિકોતર માને એ રાહડો વાલો એ રાહડો વાલો એ રાહડો વાલો. જય શિકોતર, જય શિકોતર.
મારી ભલા, મારી ભલા, મારી ભલા. ભલાઈ મારી ભલા. અને એવી માં જગદંબા, જો કે રાહડો તો બધા ગાય છે પણ માતાજી જગદંબા શિકોતર તમે સન્માને યાદ કરું પણ કેવી માં જગદંબા શિકોતર. એ મળી હુડી વેળાના એક દી પાણી આશરા, વેળાના એક દી પાણી આશરા હનકેડમાં એ હતા મારી શિકોતર નાના બા, મારી શિકોતર નાના બા. એક કાખમાં ઘડો હોય, એક કાખમાં કાખની માલિપા દીકરાને તેડ્યો હોય અને પાણી છેડે માતાજી પાણી ભરવા જતા હોય તેથી અમારા કવિઓ કે શું કે એ નવ નવ બેડામાં, નવ નવ ભેડામાં, નવ નવ બેડામાં, નવ નવ બેડામાં.
રાહડે રમે માં, રાહડે રમે માં. જય હો માં, ભલા મારી ભલા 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 ભલા. એ નવ નવ બેડા તારા નવ નવ બેડા માં મારી ઘેલી કોતરના નવ નવ બેડા. એ હા એ હા
નવ બેડા માને નવ નવ બેડા માં એ ઘેલા ગોતર માને નવ નવ બેડા.
એ ભલા ભલા ભલા, એ ભલા ભલા ભલા, એ ભલા ભલા ભલા. જય હો માં. ભલો બાપા ભલો, ભલો બાપા ભલો. માડી નવ ઘણ સડ્યો જજી નવ લાખ, ઘણ સડ્યો જજી નવ લાખ. જય હો માં, વાહ વાહ, જય હો માડી. નવ ઘણ સડ્યો મારી ખોડિયાર નવ લાખ ને, ખોડિયાર નવ લાખ ને. હન માડી ઓલો પાળાનો નહીં પા. એ ભલાયું બાપા ભલાયું.
એ ડેલીએ મરદ તારા ડાયરા, મરદ તારા ડાયરા, હન ઓલા રેડિયા કહુંબા જેદી ઘોડા, કહુંબા જેદી ઘોડા, પણ પીવે પીવે ન ભાઈડો બીજાને પા. એ તેથી કાયર નરનું ન્યાનો હોય કા. હા સીતારામ, હા હા સીતારામ, હા. ઓલી ભૂંડણ બસા જણે જેદી હો, બસા જણે જેદી હો. બોલો બાપા, રામ રામ બાપા, રામ રામ. ભલા બાપા, જય હો દાદા, ભલા બાપ. અને એવા મારા જયારે સુરવીર અહીંયા આવ્યા હોય અને મારા ડાયા બાપાના આજ માંડવાની માલિપા ભગવતીના ખોળાની માલિપા રામ રામવાની ઈ બાપાને યાદ કરતો હોય તો શું કે, બાપાને યાદ કરતો હોય તો શું કે, એ એ રણસિંગા વાગે, એ રણસિંગા વાગે, જેથી ઢીંગાણાનો ઢોલ વાગે ને, હે તેથી એમ કેવાય સીમાડાની માથે કદાચ ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને ઘર ઉમરાની માલિપા આવો મરદ સુરવીર હૂતો હોય અને એના કાને ઢીંગાણાના ઢોલના અવાજ જાય અને તઈ એને ખબર પડે કાકો કબલાની આબરૂ જાય છે અને કા બાયલ આવીને ગાયુના ધણ વાળી જાય. અને તેથી ઘર ઉમરાની માલિપાથી જાગે ને પછી મારા સુરવીર આવે, પણ કોઈ સુરવીર આવે, પણ કોઈ હા હા સીતારામ, હા હા સીતારામ, હા હા સીતારામ, હા. એ ભલા બાપ, જય હો બાપા, તું આવ્યો અંજવાળા રોડા તારા નામ. જય હો બાપ, ધન છે તને અને તારા ધર્મને બાપ. ભલો બાપ, જય હો જય હો જય હો જય હો. એ હા બાપા. બોલો શ્રી ચામુંડા મહાજગી જય. વાહ વાહ.